ભરૂચ શહેરના કોલેજ રોડ પાસે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલ પંપ સામે પાર્ક કરેલી ક્રેટા કારમાંથી છ શકમંદ ઈસમોને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી અલગ અલગ બેંકના એટીએમ, ક્રેડિટ કાર્ડ, ચેકબુક, છૂટા ચેક, લેપટોપ તથા કાર સહિત કુલ રૂપિયા દસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
વર્તમાન સમયમાં વધી રહેલા સાયબર ફ્રોડના ગુનાઓને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજે સાયબર ક્રાઇમ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા ખાસ સૂચના આપી હતી. તેના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સર્વેલન્સના આધારે ટીમોએ વોચ ગોઠવીને આ કામગીરીને અંજામ આપી હતી. ગઈકાલે police sub inspector D A Tuvar તથા ટીમને ચોક્કસ માહિતી મળતા ક્રેટા કાર જીજે સોળ સીએસ નેવ્યાસી ઇકોતેર ઉપર રેડ કરવામાં આવી હતી. કારમાંથી મળી આવેલા ઈસમો પાસે બેંક સંબંધિત અગત્યના દસ્તાવેજો હોવા છતાં તેઓ સંતોષકારક સ્પષ્ટતા કરી શક્યા ન હતા, જેથી પોલીસે અશોક જ્વાલા પ્રસાદ ત્રિવેદી, ઉંમર વર્ષ સાડત્રીસ, ઉત્તર પ્રદેશ, લક્ષ્ય અનુપસિંહ યાદવ, ઉંમર વર્ષ છવ્વીસ, હરિયાણા, શિવાંક રોહિતકુમાર યાદવ, ઉંમર વર્ષ ઓગણીસ, હરિયાણા, યુપી, દીપાંશુ સતીશકુમાર સૈની, ઉંમર વર્ષ વીસ, ઉત્તર પ્રદેશ, ધર્મેશ ભૂપતભાઈ મકવાણા, ઉંમર વર્ષ બાવીસ, સુરત, ભાવનગર અને કરણ બાબુભાઈ વાળા, ઉંમર વર્ષ ઓગણીસ નાઓને ભરૂચથી ઝડપી પાડ્યા હતા. પોલીસે એટીએમ અને ક્રેડિટ કાર્ડ ચૌદ, બેંક ચેકબુક આઠ, છૂટા ચેક તેર, ક્રેટા કાર કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ ફોન સાત કિંમત રૂપિયા ત્રીસ હજાર, લેનોવો લેપટોપ એક કિંમત રૂપિયા વીસ હજાર મળીને કુલ કિંમત દસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ આઈપીસી તથા IT act અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનાની વધુ